આજે તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે, બરાબર? તો આજે એના એના કાર્યક્રમના રૂપમાં આજે એક ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે, બરાબર? તમારી સામે જોઈ શકશો, ત્રણ ગ્રુપ છે. પ્રથમ ગ્રુપ છે એ છે સીવી રામન, બીજું ગ્રુપ છે કલ્પના ચાવલા, ત્રીજું ગ્રુપ સી છે વિક્રમ સારાભાઈ. પહેલી સૂચના, અહીંયાથી હું પ્રશ્ન પૂછીશ, કદાચ આમાં બેસેલા છે એમને આવડતું હોય તો મહેરબાની કરીને બોલવાનું નથી. જ્યારે તમને પૂછવામાં આવશે ત્યારે જ બોલજો કે હાથ ઉપર કરજો, બરાબર? ત્રણ રાઉન્ડ છે, દરેક રાઉન્ડમાં ત્રણ ત્રણ પ્રશ્ન પૂછવામાં આવશે. પહેલા રાઉન્ડમાં પ્રશ્નની સાથે ઓપ્શન પણ તમને આપવામાં આવશે, બરાબર? સમય હશે એક મિનિટ. એક મિનિટ, એક મિનિટમાં તમારે જવાબ આપી દેવાનો છે. શરૂ કરીએ? ચાલો, સૌથી પહેલા છે ગ્રુપ એ માટે, નીચેના પૈકી કઈ વનસ્પતિ ક્ષોભ છે? નીચેના પૈકી કઈ વનસ્પતિ ક્ષોભ છે? ઓપ્શન છે એ લીમડો, બી જાસૂદ, સી મકાઈ, ડી આસોપાલવ. હા, ગ્રુપ એ જવાબ આપ્યો છે મકાઈ. અહીંયા બેસેલા છે એમને પૂછ્યું તો શું જવાબ આવશે? બોલો ધર્મિષ્ઠા, શું આવશે? ખોટું. બોલો, શું આવશે? જાસૂદ, બરાબર. તો ગ્રુપ એ ને ઝીરો માર્ક્સ. હવે છે ગ્રુપ બી માટે છે કલ્પના ચાવલા. નીચેના પૈકી કઈ વનસ્પતિ છોડ છે? નીચેના પૈકી કઈ વનસ્પતિ છોડ છે? ઓપ્શન છે બારમાસી, પીપળો, આસોપાલવ, લીંબુડી.
બોલો. જવાબ સાચો છે બારમાસી. તાળી તો પાડો. તાળી પાડવામાં કંજુસાઈ નહીં કરવાની. તમને પ્રશ્ન પૂછવામાં આવે, તમારે જોઈએ તો અંદર અંદર વાત કરી લેવાની કે જવાબ શું આવે, એક જ જણા હાથ ઉપર કરવાનો, બરાબર? બે જણાએ હાથ ઉપર કરવાની જરૂર નથી, બરાબર? ચાલો, ગ્રુપ બી ને એક માર્ક્સ કે પાંચ માર્ક્સ? એક માર્ક્સ મળે છે. ચલો, હવે છે ગ્રુપ સી, વિક્રમ સારાભાઈ. નીચેની પૈકી કઈ વનસ્પતિ વૃક્ષ છે? નીચેના પૈકી કઈ વનસ્પતિ વૃક્ષ છે? ઓપ્શન છે એ જામફળી, બી મહેંદી, સી આંબો, ડી જાસૂદ. બોલો.
આંબો.
સાચું છે. ગ્રુપ સી ને એક માર્ક મળે છે. હવે ગ્રુપ એ માટે છે. નારિયેળી કયા પ્રકારની વનસ્પતિ છે? નારિયેળી કયા પ્રકારની વનસ્પતિ છે? ઓપ્શન એ છોડ, બી વૃક્ષ, સી ક્ષોભ, ડી વેલો. બોલવાનો નથી તમારે. બોલો બોલો. સાચું છે. ગ્રુપ એને એક માર્ક્સ મળે છે. ગ્રુપ બી કલ્પના ચાવલા માટે. કરોડ સ્તંભમાં કુલ કેટલા હાડકા છે? કરોડ સ્તંભમાં કુલ કેટલા હાડકા છે? ઓપ્શન છે ચોવીસ, બી પચીસ, સી એકત્રીસ, ડી તેત્રીસ. બોલો. બોલો. સાચું છે. ગ્રુપ બી ને એક માર્ક મળે છે. ગ્રુપ સી, વંદાને પગની કેટલી જોડ હોય છે? વંદાને પગની કેટલી જોડ હોય છે? ઓપ્શન છે એક જ, બી બે, સી ત્રણ, ડી ચાર. એ તમારે બોલવાનું નથી. સમય બી જોજો.
બોલો.
ત્રણ.
સાચું છે. ચલો, હવે ગ્રુપ એ માટે છે. પાંસળી પિંજર માં કેટલી જોડ પાંસળીઓ છે? પાંસળી પિંજરમાં કેટલી જોડ પાંસળીઓ છે? ઓપ્શન છે એ પાંચ, બી સાત, સી બાર, ડી ચોવીસ. બોલો. સાચું છે. ગ્રુપ બી માટે છે કલ્પના ચાવલા. અળસિયાનું શરીર શાનું બનેલું છે? અળસિયાનું શરીર શાનું બનેલું છે? ઓપ્શન છે એ બાહ્ય કંકાલ, બી કાસ્થીનું, સી વલયોનું, ડી કવચ. ઓપ્શન ફરીથી, એ બાહ્ય કંકાલ, બી કાસ્થીનું, સી વલયોનું, ડી કવચનું. બોલો. બોલો. ખોટું છે. આ બાજુથી આપણે જવાબ લઈએ. હવે બોલો, હાથ ઉપર કરો. બોલ સામે. સાચું છે. વલયનું. Zero marks. Group C માટે છે. વિદ્યુત સુવાહક વિદ્યુત સુવાહક પદાર્થ કયો છે? ઓપ્શન છે એ પ્લાસ્ટિક, બી તાંબાનો તાર, સી ચોક, ડી રબર. બોલો.
તાંબાનો તાર.
સાચું છે.
ગ્રુપ એ માટે છે. વિદ્યુત અવાહક પદાર્થ કયો છે? વિદ્યુત અવાહક પદાર્થ કયો છે? ઓપ્શન છે એ પેન્સિલની કાળી સળી, બી લોખંડની ખીલી, સી ટાંકણી, ડી કાચ. બોલો. સાચું છે. ગ્રુપ બી માટે છે કલ્પના ચાવલા. વિદ્યુત આપતું સાધન કયું છે? વિદ્યુત આપતું સાધન કયું છે? એ ટ્યુબલાઇટ, બી વિદ્યુત કોષ, સી સૂર્ય કુકર, ડી વિદ્યુત બલ્બ. બોલો. વિદ્યુત કોષ સાચું છે. Group C Vikram Sarabhai. Thermocol કેવો પદાર્થ છે? થર્મોકોલ કેવો પદાર્થ છે? એ વિદ્યુત સુવાહક, બી વિદ્યુત રક્ષક, સી વિદ્યુત અવાહક, ડી વિદ્યુત અર્ધવાહક. બોલો.
વિદ્યુત અવાહક.
વિદ્યુત અવાહક સાચું છે. અહીં પ્રથમ રાઉન્ડ પૂરો થાય છે. પ્રથમ રાઉન્ડમાં પણ ઓપ્શન આપવામાં આવશે. ગ્રુપ એ છે. તૈયાર? નીચેનામાંથી કયો ખરીફ પાક છે? નીચેનામાંથી કયો ખરીફ પાક છે? ઓપ્શન છે એ ઘઉં, બી ચણા, સી વટાણા, ડી મકાઈ. આ બધી અવાજ આવે છે? બોલો. મકાઈ સાચું છે.
ગ્રુપ બી માટે છે. મલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક ખાલી જગ્યા છે. મલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક ખાલી જગ્યા છે. ઓપ્શન છે માંદા એનોફિલિસ મચ્છર, બી વંદો, સી માખી, ડી પતંગિયું. ઓપ્શન છે માંદા એનોફિલિસ મચ્છર, બી વંદો, સી માખી, ડી પતંગિયું.
ત્રીસ સેકન્ડ બાકી.
બોલો. બોલો. માંદા એનોફિલિસ મચ્છર, સાચું. શબ્દો બોલવામાં ભૂલ પડી છે, પણ વાંધો નહીં, ઓપ્શન સાચું છે. ગ્રુપ સી માટે છે. નીચેનામાંથી કયું દ્રાવણ એસિડ નથી? નીચેનામાંથી કયું દ્રાવણ એસિડ નથી? ઓપ્શન છે એ લીંબુનો રસ, બી નારંગીનો રસ, સી વિનેગર, ડી મીઠાનું દ્રાવણ. બોલો.
વિનેગર.
ખોટું. ચાલો, આ બાજુ બેસેલા એમાંથી આપણે જવાબ લઈએ. બોલ ભાઈ. હા, ખોટું. બોલો, હવે કયું બાકી રહ્યું? બોલો બોલો. મીઠાનો દ્રાવણ. ગ્રુપ સી ને ઝીરો માર્ક્સ. ચલો, ગ્રુપ એ માટે છે. નીચેના પૈકી કયો ફેરફાર ભૌતિક ફેરફાર નથી? નીચેના પૈકી કયો ફેરફાર ભૌતિક ફેરફાર નથી? ઓપ્શન છે એ કાગળના ટુકડા કરવા, બી લોખંડને ટીપવો, સી લોખંડને કટાવવું, ડી કાગળની હોડી બનાવવી.
ઓપ્શન સાંભળો. કાગળના ટુકડા કરવા, બી લોખંડને ટીપવું, સી લોખંડનું કટાવવું, ડી કાગળની હોડી બનાવવી. બોલો. ખોટું છે.
લોખંડને કટાવ.
લોખંડને કટાવવું સાચું છે. ગ્લુકોઝ કયા પ્રકારનો પદાર્થ છે? ગ્લુકોઝ કયા પ્રકારનો પદાર્થ છે? એ બેઝ, બી ક્ષાર, સી એસિડ, ડી તટસ્થ. બોલો. તટસ્થ સાચું છે. નીચેના પૈકી કયો પદાર્થ ક્ષાર છે? નીચેના પૈકી કયો પદાર્થ ક્ષાર છે? ઓપ્શન છે A vinegar, B sodium hydroxide, C મીઠું, ડી ચૂનો. બોલો. ચૂનો ખોટું. બોલો. મીઠું સાચું છે. કયા રંગની વસ્તુ ઉષ્માનું શોષણ સૌથી વધુ પ્રમાણમાં કરે છે? ઓપ્શન છે સફેદ, લીલા, લાલ, કાળા. સાચું છે. બીજો પ્રશ્ન છે, થર્મોમીટરમાં કયું પ્રવાહી વપરાય છે? થર્મોમીટરમાં કયું પ્રવાહી વપરાય છે? ઓપ્શન છે પાણી, સ્પ્રિટ, મર્ક્યુરી, ડી કેરોસીન. સાચું છે. Group C. આગળનો પ્રશ્ન છે, આસામ અને મેઘાલયની આબોહવા કેવી છે? આસામ અને મેઘાલયની આબોહવા કેવી છે? ઓપ્શન છે ગરમ, ઠંડી, ગરમ અને સૂકી, ડી ભેજવાળી.
ગરમ અને ખોટું, માઇનસ. બોલો. ખોટું. કયા પ્રકારની માટી માટલા બનાવવા માટે ઉપયોગી છે? ઓપ્શન છે ચીકણી, ગોરાડું. બોલો. ચીકણી સાચું. અળસિયો શાના દ્વારા શ્વસન કરે છે? અળસિયો શાના દ્વારા શ્વસન કરે છે? ઓપ્શન છે શ્વાસનળી, બી ભીની ત્વચા. બોલો. ખોટો, માઇનસ. આવે. આગળનો પ્રશ્ન છે, ગજિયા ચુંબકનો આકાર કેવો હોય છે? ગજિયા ચુંબકનો આકાર કેવો હોય છે? ઓપ્શન છે ઘોડાની નાળ જેવો, બી લંબઘન પટ્ટી જેવો. બોલો. ખોટો. નીચેનામાંથી પારભાસક પદાર્થ કયો છે? નીચેનામાંથી પારભાસક પદાર્થ કયો છે? ઓપ્શન છે અરીસો, દૂધિયો કાચ. બોલો બેન. દૂધિયો કાચ સાચું છે. નીચેનામાંથી ઉભયજીવી પ્રાણી કયું છે? નીચેનામાંથી ઉભયજીવી પ્રાણી કયો છે? ઓપ્શન છે દેડકો, ઉંદર. બોલો. ઉંદર. સમતલ અરીસા સામે કયો અંગ્રેજી મૂળાક્ષર ધરતા તેનું પ્રતિબિંબ પણ તે અક્ષર જેવું જ હોય છે? સમતલ અરીસા સામે કયો અંગ્રેજી મૂળાક્ષર ધરતા તેનું પ્રતિબિંબ પણ તે અક્ષર જેવું જ હોય છે? ઓપ્શન છે કે એમ. બોલો. એમ સાચું છે.
આગળનો પ્રશ્ન છે, શેતુરનું વૈજ્ઞાનિક નામ શું છે? શેતુરનું વૈજ્ઞાનિક નામ શું છે? ઓપ્શન છે મસ્કા ડોમેસ્ટિકા, બી મોરસ આલ્બા. બોલો. મોરસ આલ્બા સાચું છે. ચલો, હવે આ ત્રીજા રાઉન્ડનો ટેરવો કયો સ્વાદ જલ્દી પારખે છે? જીભનો ટેરવો કયો સ્વાદ જલ્દી પારખે છે? ઓપ્શન છે કડવો, ગળ્યો. હા હા બોલો. ગળ્યો સાચું છે. ક્વિઝના ત્રણેય રાઉન્ડ પૂરા થાય છે. હવે આપણે કયું ગ્રુપ વિજેતા બનીએ છે જોઈએ.
છ એ હા.
ગ્રુપ એ અને સી બંને ટાઈ થઈ ગઈ, એક પ્રશ્ન એક્સ્ટ્રા.
સરખા સરખા ટાઈ પડી છે ભાઈ. મહેશભાઈ.
ચલો.
પછી એક બીજો
હા, પછી એક બનાવી રાખજો.
ઓપ્શન વગરના જવાબ પ્રશ્નો પૂછે.
હા હા, બે પ્રશ્નો કાઢી આપણે પછી પછી પહેલા ખાલી આની જાણ કરી દઈએ એને.
જો આ ત્રણ રાઉન્ડ અંતે સ્કોર થાય છે. આ ગ્રુપ એ
વિજ્ઞાન દિવસ, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ.
છ માર્ક્સ, ગ્રુપ બી કલ્પના ચાવલા ચાર માર્ક્સ, ગ્રુપ સી છ માર્ક્સ. ગ્રુપ એ અને સી વચ્ચે ટાઈ થઈ છે, બંનેના સરખા માર્ક્સ છે છ છ, બરાબર? તો બે પ્રશ્ન ફરીથી પૂછવામાં આવશે.
એમની
ગ્રુપ એ અને સી વચ્ચે ટાઈ થઈ છે, બરાબર? તો ફરીથી ત્રણેય ગ્રુપને ચાર પ્રશ્નો પૂછવામાં આવશે, ઓપ્શન આપવામાં આવશે નહીં, બરાબર? તૈયાર? આ બાજુ અવાજ નહીં, પાછળ. રેડી? પહેલો પ્રશ્ન છે, રામન ઇફેક્ટ કયા વૈજ્ઞાનિકે શોધી? રામન ઇફેક્ટ કયા વૈજ્ઞાનિકે શોધી?
આને કહેવાય જનરલ નોલેજ.
ટાઈમ ખતમ થયો.
ચલો, સમય આપવામાં આવશે. ઉલટી ગિનતી, માઇનસ કરી દેશું ત્રણેયના.
બી વાળાને આવડે તો બી વાળા
રામન ઇફેક્ટ કયા વૈજ્ઞાનિકે શોધી?
ઓપ્શન નથી.
ચલો, પંદર સેકન્ડ, જલ્દી.
ગપ્પુ માર દે હર્ષિત. ગપ્પુ એમાં
માઇનસ થાય.
આમ કશું ના કરવું નકર માઇનસ કર.
રામન ઇફેક્ટ કયા વૈજ્ઞાનિકે શોધી?
ચલો, દસ સેકન્ડ, જલ્દી.
પતિ.
નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, તીન, દો. બોલો. હા,
<laughs> શિવરાજ.
સમય પૂરો થઈ ગયો. જવાબ આપ્યો છે સાચો, પણ સમય પૂરો થઈ ગયો છે.
સીવી રામન. ટપલી મારવા તૈયાર રહેજો.
જો આ બંને ના આવડે તો તમે તમને મોકો આપવામાં આવશે બીને. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવાય છે? રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવાય છે? બોલો.
કઈ
અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસ સાચું છે?
પાછળ ચોવી ના લગે એ ચાલે, દર વર્ષે ઉજવાય.
ઉજવાય છે.
આજની તારીખ થઈ રહી નહીં તો
ચલો, બે પ્રશ્નો છે. ગુરુત્વાકર્ષણ બળની શોધ કોણે કરી? ગુરુત્વાકર્ષણ બળની શોધ કોણે કરી?
તમારા પછી
આ બે ગ્રુપ ના આવે તો તમે પ્લસ માં આવી શકો છો.
હા, ગુરુત્વાકર્ષણ બળની શોધ કોણે કરી? ગ્રુપ બી આવડે છે? ઓકે, ચાલો જવાબ આપો. બોલો. ખોટો.
ચર્ચા કરો, વિચારી લો.
નવ,
એકબીજાને પૂછી જુઓ, એકબીજાને પૂછી લો,
આઠ, સાત,
ટીમમાં પૂછી લો ખરો.
છ, પાંચ, ચાર.
તમે વાત કરીને એકબીજાને પૂછી જો.
ચાર.
ડિસ્કસ કરી લો.
ડોક્ટર હોમી ભાભા ખોટું.
બાબા સફરજન વાળા
આઠમા તો વાર્તા એ કીધેલી.
હા, એને ઘણી વાર કીધું છે. ચલો, અંતિમ પ્રશ્ન છે. બલ્બના શોધક કોણ છે? બલ્બના શોધક કોણ છે? ઇલેક્ટ્રિક બલ્બ આપણા ઘરે સળગે છે ને? ગ્રુપ એ, ગ્રુપ
સીધા દસ માર્ક બીજા વાળ દે ને, સીધા દસ.
બી વાળાને પાંચ માર્ક. ચાલો, વિચારો તારે ત્રણ ત્રણ વાત કરીને કયો છે.
સાહેબ કઈ દે કોઈ ના.
એક પ્રશ્ન હવે છે ને, એક ઓપ્શન હટાવીએ છીએ, એ કરી નાખીએ, બરાબર? ચલો.